શું તમને ક્યારે એવો વિચાર આવે છે કે આપણે ભૂતકાળમાં જઈને જ્ઞાનનો ભંડાર ભરેલી સંસ્થાઓ, શાળાઓ, મંદિરો અને વિદ્યાલયો જો બચાવી શક્યા હોત, સમય પ્રમાણે એની પેટન્ટ કરાવી શક્યા હોત અને એ અદ્ભુત વાતોને માત્ર વાર્તાઓની જેમ યાદ રાખવાની જગ્યાએ એમાં રહેલા તત્વજ્ઞાન અને વિજ્ઞાનને સાચવી શક્યા હોત તો શું કરી શકતા? ભારત વર્ષના ઇતિહાસમાંથી માત્ર વાર્તાઓ યાદ રાખ્યા પછી આજે તમને એક એવા કામ અને કામ કરતી સંસ્થા વિશે કહેવું છે જે ઇતિહાસને વાંચીને, શાસ્ત્રોને સમજીને, એક એક શબ્દોને છૂટા પાડીને, એના મૂળ સુધી પહોંચીને ગૂઢ સંશોધનો થકી આપણા સુધી પહોંચાડે છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી અને આજે વાત કરવી છે પરમ પૂજ્ય કચ્છાધિપતિ યુગભૂષણ સુરેશ્વરજી મહારાજાની પ્રેરણાથી ચાલતી સંસ્થા Gitarth Ganga વિશે. Gitarth Ganga આધ્યાત્મિક સંશોધન કરતી સંસ્થા છે. જીવનના મૂળ તત્વો અને પ્રશ્નોના જવાબો શોધવા માટે અહીંયા પ્રયત્ન થઈ રહ્યો છે. હું જ્યારે એ સંસ્થામાં પહેલી વાર પહોંચી તો મને હતું કે ખૂબ દુર્લભ હોય એવા પુસ્તકોની આ લાઇબ્રેરી હશે, પણ ભ્રમણા ભાંગી એનું સુખદ આશ્ચર્ય મને છે. જ્યારે પહેલો ગ્રંથ એનો બહાર આવ્યો ગીતાર્થ ગંગાના સંશોધન પછી, ત્યારે અમદાવાદમાં હાથીની પાલખી પર યાત્રા એની નીકળી હતી. એવું શું કામ થાય છે કે છેક 12મી સદીમાં હેમચંદ્રાચાર્યના સમયમાં લખાયેલા સિદ્ધ હેમ શબ્દાનુશાસનને ગુજરાતનો ઇતિહાસ આપણે જ્યારે યાદ કરતા હોઈએ છીએ ત્યારે એના ઉલ્લેખ વગર નથી રહી શકતા? એવું શું કામ છે કે સિદ્ધરાજ જયસિંહના સમયને આપણે આજે પણ ગુજરાતના ઇતિહાસનો સૌથી સુવર્ણ સમય મનાવીએ છીએ અથવા એને કહીએ છીએ? એવું ઘણું બધું છે કે જે આપણી આસપાસ છે, પુસ્તકોના સ્વરૂપમાં સંગ્રહાયેલું છે, પણ એને ઉકેલે કોણ, એને વાંચે કોણ, એને શાંતિથી સમજે કોણ અને પછી સમજ્યા પછી હજારો લાખો માણસો એને સરળતાથી સમજી શકે એ રીતે પહોંચાડે કોણ? હું એ જગ્યા પર છું કે જે કદાચ આવનારા સમયમાં ઇતિહાસના સૌથી અભૂતપૂર્વ થતા કાર્યોમાંથી એકમાં જેનું સ્થાન ગણાવવાનું છે. આ જગ્યા વિશે, આ સ્થાન વિશે, અહીંના પુસ્તકો વિશે અને આ માત્ર લાઇબ્રેરી નથી એ કહેવા માટે જ હું અહીંયાથી શૂટ કરી રહી છું અને એના વિશેની કહાની મારે તમારા સુધી પહોંચાડવી છે. આ કહાની નથી, આ ભારતીય ઇતિહાસનું, આ સાહિત્યના ઇતિહાસનું, આપણી સમજણના ઇતિહાસનો એક એવો અધ્યાય રહેવાનો છે જેના પર પહોંચ્યા પછી, જેને વાંચ્યા પછી જ આપણને સમજાશે કે આપણી પાસે અદ્વિતીય જ્ઞાનનો ભંડાર અને ખજાનો ભરેલો છે, એ ભરેલો હતો, એને ઉકેલીને, એને શોધીને સરળતાથી આપણા સુધી પહોંચ્યો નહીં, બાકી આપણી પાસે ઘણું બધું છે. ગીતાર્થ ગંગાનું શું કામ આટલું મહત્વ છે એ અમે વિસ્તારથી સમજ્યું પ્રેક્ષા પાસેથી.
જેમ ગીતાર્થ ગંગાનું નામ જ સૂચવે છે કે ગીતાર્થોની ગંગા વહાવી. ગીતાર્થો એટલે જે પંડિત પુરુષો છે, જે સ્કોલરલી પીપલ છે, જે બધું જાણે છે, એવા લોકોને ડેવલપ કરવાનું આ એક પ્લેટફોર્મ છે. અને એનું પ્લેટફોર્મ એવું છે કે એની આગળ ગંગા વહેતી ને વહેતી જ રહે એવું પ્લેટફોર્મ આપવા માટે આ ગીતાર્થ ગંગાની સ્થાપના થઈ છે. આ બેઝિકલી એક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે અને આની સ્થાપના 1992માં 31 વર્ષ પહેલાં થયેલી હતી અને આનો મુખ્ય ઉદ્દેશ્ય આ જ છે કે સ્કોલરલી પીપલને અહીંયા આગળથી જે નોલેજ મળે એને ભણીને એ લોકો પંડિતો બની શકે છે, એ લોકો પીએચડી કરી શકે છે અને આગળ ઘણું બધું જાણી શકે છે. અહીંયા સંશોધન માટે મુખ્ય 2000 ગ્રંથોને સિલેક્ટ કરવામાં આવ્યા છે. એ 2000 જે ઇન્ડિયન ધર્મો છે એના મુખ્ય ગ્રંથો હોય એ ગ્રંથો ઉપરના અહીંયા સંશોધનનું મુખ્ય કાર્ય ચાલે છે અને તેની સાથે સાથે લાઇબ્રેરીના 1.5 લાખથી વધારે સિલેક્ટેડ પુસ્તકો છે એની ઉપર પણ સંશોધન કાર્ય ચાલી રહ્યું છે. આમાં જે મુખ્ય સ્ક્રિપ્ચરલ રિસર્ચ છે એ સ્ક્રિપ્ચરલ રિસર્ચમાં અમે 15,000 વિષયો, 15,000 સબ્જેક્ટ, જેના મુખ્ય 108 વિષય છે, એટલે 108 કોર્સ જેવા સબ્જેક્ટ છે, કોર્સિસ છે અને એના 15,000 વિષયો છે જેની ઉપર એન્સાઇક્લોપીડિયા બનાવવાનું કાર્ય થઈ રહ્યું છે. એના માટે બેઝ રૂપે 2000 ગ્રંથો લેવામાં આવ્યા છે અને એની અંદર એક એક વિષયને અનુલક્ષીને જે જે વસ્તુ જે જે ગ્રંથમાં જેમ લખી હોય એ પ્રમાણે એનું વિશ્લેષણાત્મક સંશોધન કરવામાં આવે છે. ક્યાંક બે જગ્યાએ કોન્ટ્રાડિક્ટરી સ્ટેટમેન્ટ્સ આવે, ક્યાંક એકને સપોર્ટ કરતા બીજા સ્ટેટમેન્ટ્સ આવે, એ રીતે એક ગ્રંથમાં કંઈક લખ્યું હોય, બીજા ગ્રંથમાં એનાથી કંઈક બીજું અલગ રીતે લખ્યું હોય. ઘણીવાર ગીતાની અંદર જોશો તો એક જ વસ્તુનું બીજી રીતે ગીતામાં ને ગીતામાં એ જ વસ્તુને અલગ રીતે પ્રેઝન્ટ કરવામાં આવી હોય છે. તો એ બે વિરોધાત્મક દેખાતા વાક્યોને કેવી રીતે એનો સમન્વય કરવો એ બધું જ સંશોધનનું કાર્ય અહીંયા પંડિતો કરે છે અને તે સાથે જૈન સાધુ સાધ્વી ભગવંતો પણ આ કાર્યમાં જોડાયા છે. આના મુખ્ય પ્રણેતા અમારા જૈન ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત યુગભૂષણ સુરીશ્વરજી મહારાજા છે અને એમના ગુરુ શ્રી મોહજીત વિજયજી મહારાજા છે, જે ગચ્છ સ્થાપક હતા. એમને આ સંસ્થાની શરૂઆત 31 વર્ષ પહેલાં કરી હતી અને એનો મુખ્ય લક્ષ્ય આ જ હતો. એનો હેતુ પણ આ હતો કે આજની પેઢીમાં ધીરે ધીરે મેમરી ઓછી થતી જાય છે. મેમરી ઓછી થવાના કારણે એક જ વિષયને અત્યારના જમાનામાં સ્પેશિયલાઇઝેશનનો ટાઈમ છે, એટલે કોઈક પીએચડી કરશે તો એક સબ્જેક્ટ પર કરશે, કોઈક એમડી બનશે તો એક વિષય ઉપર બનશે, કોઈ કાર્ડિયોલોજિસ્ટ હશે તો એને એનું સ્પેશિયલાઇઝેશન છે. તો સુપર સ્પેશિયલાઇઝેશનનો આજે જમાનો છે, એને ધ્યાનમાં રાખીને આપણે એક એક વિષય ઉપરનું આ આખું સંશોધનનું કાર્ય કરવા માંગીએ છીએ, કારણ કે એક સાથે એક જ લાઈફમાં 2000 ગ્રંથ વાંચવા એ લગભગ અશક્ય જેવું પ્રાય છે. વાંચી લીધા ધારો કે કોઈએ તો એને બધાને યાદ રાખવા, યાદ રાખી લીધા એ પછી દરેકને કયામાં શું કીધું હતું, બીજામાં શું કીધું હતું, એ બધાનું અંદર અંદર ઇન્ટરલિંકિંગ સાથે યાદ રાખવું, રિલેટિવ ઇન્ટરપ્રિટેશન કરવું, આ બધું પ્રાય અશક્ય જેવું છે. એને અનુલક્ષીને અને એ હેતુથી કે કોઈ પણ એક વિષયને 2000 ગ્રંથમાંથી સમજવો હોય એ વિષયને સમજવા માટે આ Gitarth Ganga સંસ્થા 31 વર્ષથી કાર્યરત છે અને ખાલી આપણા પુરાણિક ગ્રંથોને જ બેઝમાં રાખ્યા સિવાય આપણે અત્યારના આધુનિક પુસ્તકો, આધુનિક સંશોધનો, જે પણ મેગેઝિન્સમાં હોય, ન્યૂઝપેપર આર્ટિકલ્સ હોય, કોઈ પણ ગ્રાફિક્સ હોય કે મોડર્ન ટોપિક્સ ઉપરની કોઈ પણ બુક્સ હોય, એમાં બધા સબ્જેક્ટ્સ કવર થઈ જાય. જોગ્રાફી હોય, જીઓલોજી હોય, પોલિટિક્સ હોય, જીઓ પોલિટિક્સ હોય, સાયન્સ હોય, મેથેમેટિક્સ હોય, દુનિયાભરના જેટલા વિષયો છે એ બધા વિષયોને આવરી લેવામાં આવ્યા છે અને એનું કન્ટેમ્પરરી બેઝિસથી પણ આખું ઇન્ટરલિંકિંગ કરીને રાખ્યું છે કે એક જ વિષયને ગ્રંથોમાં કઈ રીતે સમજાવવામાં આવ્યો છે અને એ જ વિષયને આપણા આજના ટાઈમમાં આજના લોકો ન્યૂઝપેપર આર્ટિકલ્સમાં કેવી રીતે એને દર્શાવે છે, આજના સ્કોલરો કેવી રીતે એને પ્રસ્તુત કરે છે, એ બધાનું ઇન્ટરલિંકિંગ સાથે આપણે આ એક વિષય ઉપરનું બધી માહિતી એક સાથે પ્રસ્તુત કરીએ છીએ. આ ગીતાર્થ ગંગાનું મુખ્ય કાર્ય છે. જે રીતે અમારું નોલેજ છે તે પ્રમાણે ધાર્મિક ગ્રંથો ઉપર આ રીતના ઇન્ડિયન આપણા જે પણ ગ્રંથો છે એની ઉપર આવું રિસર્ચનું કાર્ય અને આ રીતે એન્સાઇક્લોપીડિયા બનાવવી, જે એક એક વિષયની ઉપર આ રીતે અતિ સૂક્ષ્મતાપૂર્વક એના રહસ્યોને બહાર કાઢવાની જે કાર્ય થઈ રહ્યું છે, એવું કાર્ય બીજે ક્યાંય આખી દુનિયાભરમાં આ રીતનું નથી થઈ રહ્યું. બીજા વિષય ઉપર, મોડર્ન ટોપિક્સ ઉપર કદાચ થતું પણ હોઈ શકે, પરંતુ આ રીતે ગ્રંથો ઉપરનું જે સંશોધન કાર્ય છે અને જે રિસર્ચ વર્ક છે એવું દુનિયાભરમાં બીજે કશે થઈ નથી રહ્યું. અને રિસન્ટ જ એક કિસ્સો કહીએ તો આ અમારું આ આર્યયુગ વિષયકોશ, જેનું અમે હમણાં જ લોન્ચ કર્યું છે, આ પુસ્તક છે, એને જ એના લોન્ચના પહેલાં ફ્રાન્સના, એટલે દુનિયાભરમાં જે કહેવાતા 4-5 મોટા નામો છે સ્કોલરો, એમાં ફ્રાન્સથી નલિની બલબીર કરીને અને યુકેથી જેમ્સ હેગાર્ટીને એવા બધા ઘણા બીજા સ્કોલરો અહીંયા પોતે અમદાવાદ અમારી ગીતાર્થ ગંગા આ સંસ્થામાં વિઝિટ કરી ગયા ખાસ આ કાર્યને જોવા માટે. અને એ લોકોને પણ કહેવું આ જ હતું કે એ લોકો દુનિયાભરમાં ફર્યા, એ લોકો પોતે આટલું સંશોધનનું કાર્ય કરી રહ્યા છે, આટલી મોટી પોઝિશન પર પોતે પહોંચ્યા છે, પરંતુ આ રીતનું કાર્ય અને આટલા બધા ડિપાર્ટમેન્ટ, જે મેં અત્યારે સંશોધન કાર્ય આપને સમજાવ્યું એ તો માત્ર એક ખાલી ઝાંખી રૂપે એક જ કાર્ય બતાવ્યું છે. આ રીતના અમારા ત્યાં લગભગ 35થી 40 ડિપાર્ટમેન્ટ છે અને એની અંદર આ દરેકમાં અલગ અલગ સંશોધનના કાર્ય થઈ રહ્યા છે અને એ દરેક કાર્ય માત્ર 30 વર્ષની અંદર આટલા ઓછા રિસોર્સિસ સાથે અને જૈન મુનિઓ અને અમારા ગુરુ ભગવંત અને એ લોકોના જ સપોર્ટથી અને અહીંયા આગળ જે અમારી પાસે 30-40 જણનો સ્ટાફ છે, જે પંડિતો છે, એટલાના હેલ્પથી આટલું બધું સંશોધનનું કાર્ય ઘણા ટૂંક સમયમાં ઘણા ઓછા રિસોર્સિસ સાથે આ રીતે પૂરું પાડ્યું છે. તો એને માટે ખરેખર આ બીજે ક્યાંય આ કાર્ય થઈ નથી રહ્યું. તો બધાને ભલામણ છે કે ખાસ આ કાર્યને જોવા આવે, આ કાર્યનો વધારે ને વધારે લોકોમાં ફેલાવો કરે અને આ કાર્યનું ઘણું ઊંડાણથી જે આપણો ઇન્ડિયાનો સોફ્ટ પાવર છે, જેમાં નરેન્દ્ર મોદી પણ આજે કહે છે, G20માં પણ કહે છે કે આપણે સોફ્ટ પાવર જ લોકોને દુનિયાભરમાં આપણો પહોંચાડવાનો છે, જેથી કરીને ઇન્ડિયા એક ભારત એ વિશ્વગુરુ તરીકે, વિશ્વમિત્ર તરીકે લોકો આખા વિશ્વમાં પ્રસ્તુત કરી શકે છે. એમાં સોફ્ટ પાવરનો સૌથી મોટામાં મોટો બેઝ જે આપણે રેડી કરી રહ્યા છે એ અહીંયા ગીતાર્થ ગંગામાં થઈ રહ્યો છે, જેમાં આપણા અત્યાર સુધીના જે પ્રાચીન ગ્રંથો છે, જે ઋષિ મુનિઓ પાસેનું જે જ્ઞાન હતું, એ જ્ઞાનને લોકોને આજના પ્રેક્ટિકલ અને લોજિકલ વેમાં જે લોકોને આજે એક્સેપ્ટેબલ થાય એ રીતે પ્રસ્તુત કરવાનું અહીંયા ગીતાર્થ ગંગા કાર્ય કરી રહી છે. તો સર્વને એક જ ભલામણ છે કે એ લોકો પણ આ કાર્યમાં પોતાને જે પણ યોગ્ય લાગે એ રીતે આમાં જોડાય. આ જે સંશોધનનું કાર્ય અત્યારે મેં જણાવ્યું એની અંદર કેટલું કામ થયું છે, તો આંકડા રૂપે જણાવવા માટે 15,000 વિષયો ઉપર જે થઈ રહ્યું છે, તો 15એ 15,000માં અમે લોકોએ કાર્ય ચાલુ કરી દીધું છે અને ઘણું ખરું કાર્ય થઈ ગયું છે. લગભગ 4.5 લાખ જેટલા ટેગિંગ્સ થઈ ગયા છે, જેમાં એક એક શ્લોક જે હોય એ શ્લોકને આમ કયા વિષયના માટે વાત કરી રહ્યું છે એ વિષય એને ટેગ રૂપે અમે આપીએ છીએ. ખાલી ટેગ રૂપે આપવાનું આટલું જ નહીં, એના જે સબ વિષયો હોય એને પણ એમાં લિંક કરી દઈએ છીએ અને સાથે એક કન્સાઇઝ સ્ટેટમેન્ટ લખીએ છીએ, જેમાં સાર રૂપે આ શ્લોકમાં શું કહેવા માંગે છે એ આખું વાક્ય રૂપે અમે લખીને રાખીએ છીએ. આ રીતનું કાર્ય લગભગ 4.5 લાખ જેટલા આ સંશોધનના જે અમે શ્લોકો ઉપર કામ કર્યું છે એ થઈ ગયું છે. એની સાથે સાથે જે ઉદ્ધરણોનું કાર્ય હોય, જેને સાઇટેશન્સ અમે કહી શકીએ છીએ, એના કાર્યની અંદર પણ 70,000 જેટલા સાઇટેશન્સ અમે કલેક્ટ કરી લીધા છે. જેમ કે આજના ટાઈમમાં કોઈએ એક વાક્ય કીધું છે, એ જ વાક્ય 100 વર્ષ પહેલાં કોઈએ કીધું હતું, એ જ વાક્ય એના 200 વર્ષ પહેલાં, એ જ વાક્ય એના 200 વર્ષ પહેલાં કોઈએ કીધું હતું, એમ કરીને એની લિંક સીધા એના ઓરિજિનલ સ્ક્રિપ્ચરલ ટેક્સ્ટ સુધી જાય એ રીતનું જે કાર્ય એ ઉદ્ધરણોનું કાર્ય. અને એમાં એક જ શ્લોકને સમજવાના અલગ અલગ એંગલો પણ મળે, અલગ અલગ અર્થો મળે, એ રીતનું કાર્ય આ ઉદ્ધરણનું કાર્ય. એની સાથે સાથે ટ્રી ચાર્ટના અલગ અલગ 13 જાતના ડિપાર્ટમેન્ટ છે, એના પણ કાર્ય થઈ રહ્યા છે. ટ્રી એટલે કે આખો ગ્રંથ ભણ્યા પછી એને નોટ રૂપે એક કાગળમાં સમાવેશ કરવો કે એનું પેરેન્ટ ચાઇલ્ડ રૂપે આખું પ્રદર્શન કરવું. ચાર્ટ એટલે કે ટેબ્યુલર ફોર્મમાં આખું તમને ઇઝીલી સમજાઈ જાય. આખો ગ્રંથ 1000 પાનાનો, 2000 પાનાનો હોય, એને વાંચવો ના પડે, પણ વાંચ્યા પછી રિવાઇઝ કરવા માટે જે આપણે એક વારમાં નોટ્સ રૂપે વાંચી લઈએ એ રીતના 5500થી વધારે ટ્રી એની પણ એન્ટ્રી થઈ ગઈ છે અને સાથે 20,000 જેટલા ચાર્ટ એ પણ અમે પૂરા કર્યા છે. આ ટ્રી અને ચાર્ટ લગભગ એના માપ 6 ફૂટ 7 ફૂટના હોય છે, આટલા ફિઝિકલ પેપર હોય છે એટલા મોટા, એની અંદર આ કાર્ય થાય છે. આ થયું એક ખાલી એક ઝલક રૂપે આ આંકડા થોડા બતાવ્યા છે. આ જ રીતે લાઇબ્રેરીનું જે રિસર્ચ વર્ક થાય છે એમાં પણ પુસ્તકો ઉપર, પુસ્તકોમાં જે કૃતિઓ આવી હોય એ કૃતિ ઉપરનું કાર્ય, એની પણ અમે 2 બુક પબ્લિશ કરી દીધી છે. આ વિષયકોશનું કાર્ય જે સ્ક્રિપ્ચરલ ડેટા આજે અમે શ્લોકો ઉપર બનાવીએ છીએ. એની અંદરથી 8 પરિપ્રેક્ષ્યથી એક વિષયને સમજવા માટેનું જે બેઝિક ઇન્ટ્રોડક્ટરી કહેવાય, એને વિષય કોશ કહેવાય, એના અમે 2 ભાગ બહાર પાડી દીધા છે. અને એની અંદર લગભગ 108 વિષયમાંથી 4 વિષય પહેલા ભાગમાં અને એક વિષય બીજા ભાગમાં, એમ કરીને 5 મુખ્ય વિષયો ઉપરનો આ ડેટા અમે બહાર પાડ્યો છે, જેમાં એક જ વિષયને 2000 ગ્રંથમાં શું આવે છે એ પ્રમાણે સમજાવવાનો અમે પૂરેપૂરો પ્રયાસ કર્યો છે, જેમાં એની વ્યાખ્યા, એના વ્યુત્પત્તિઓ, એના અલગ અલગ એટિમોલોજીકલ ડેરિવેશન, એના લક્ષણ શું છે, લક્ષણ ચિહ્ન શું છે, એના બીજા સમાનાર્થી, એનો પરિચય શું છે, એનું સ્વરૂપ શું છે, એ બધું આમાં આવરી લેવામાં આવ્યું છે. આ રીતનું આ વિષય કોશનું કાર્ય હોય, કૃતિ કોશનું કાર્ય હોય, એ રીતે ઘણા બધા કાર્યો અહીંયા અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં થઈ રહ્યા છે. અને મુખ્ય 15,000 વિષયો ઉપર એન્સાઇક્લોપીડિયા બની રહી છે. એ 15,000માં અમે લોકો કાર્ય અમારું ચાલુ છે અને દરેકમાં ઘણું ખરું કાર્ય થઈ ગયું છે અને હજી ઘણું ખરું બાકી પણ છે. આ અમારું આમાં ન્યુમરોલોજીકલી મેં સમજાવ્યું આપને.
જ્યારે જ્યારે પ્રશ્ન થશે કે ઇતિહાસને વાગોળ્યા કરવા સિવાય જે બચ્યું હતું એને સાચવવા અને સાંપ્રત રીતે લોકો સુધી પહોંચાડવા માટે તમે શું કર્યું, તો સદનસીબે Gitarth Ganga જેવા પ્રયોગો જ હશે જે આપણી પાસે જવાબના સ્વરૂપમાં રહેવાના છે. એક વિષય છે સંસ્કૃતિ માટે ચર્ચાઓ કરીને છૂટા થઈ જવું અને એક વિષય છે સંસ્કૃતિને સમજીને જાળવવાના પ્રયત્નો કરવા. દુનિયાની રિસર્ચ સંસ્થાઓ સામે ભારતીય દ્રષ્ટિકોણ મૂકવા માટે આ ખૂબ મહત્વનું કદમ છે. અપેક્ષા રાખીએ કે કાર્યને એટલી સરાહના અને સામર્થ્ય બંને મળી શકે. નમસ્કાર.